ધોરણ 2. આ વિડીયોમાં આપણે કેટલાક ગુજરાતી, ગણિત અને સામાન્ય જ્ઞાન ધોરણ 2 ના લેવલ પ્રમાણે આપણે એના ગુજરાતી, સામાન્ય જ્ઞાન અને ગણિતના કેટલાક પ્રશ્નો જોઈશું. જેમાં પહેલો પ્રશ્ન કે રવિવાર પછી કયો વાર આવે? આપણે અઠવાડિયામાં 7 વાર હોય, એમાં રવિવાર પછી કયો વાર આવે? તો રવિવાર પછી કયો વાર આવશે? સોમવાર. કયો વાર આવે? સોમવાર. આગળ બીજો પ્રશ્ન, બુધવાર પહેલા કયો વાર આવે? સોમવાર, મંગળવાર, બુધવાર. તો બુધવાર પહેલા કયો વાર આવ્યો? સોમવાર, મંગળવાર, બુધવાર. બુધવારના પહેલા આવે મંગળવાર. કયો વાર આવે? મંગળવાર. એટલે કે બી આપણો જવાબ સાચો. ત્રીજો પ્રશ્ન, એક અઠવાડિયાના દિવસ કેટલા? અઠવાડિયામાં દિવસો કેટલા હોય? તો સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર અને રવિવાર, એમ કરીને કુલ કેટલા દિવસ હોય? 7 દિવસ. કેટલા દિવસ હોય અઠવાડિયામાં? 7. તો આપણો બી જવાબ સાચો કે 7. એક વર્ષના મહિના કેટલા? એક આખા વર્ષમાં મહિના કેટલા હોય? તો આપણે જાન્યુઆરીથી લઈ અને ડિસેમ્બર સુધી જોઈએ તો કેટલા મહિના હોય? 12. કેટલા મહિના હોય? 12. એટલે એક વર્ષના મહિના કેટલા? તો 12. એ આપણો જવાબ સાચો, 12 આવશે. પાંચમો, 50 ને શબ્દોમાં કેવી રીતે લખાય છે? આપણે 50 ને શબ્દોમાં કેવી રીતે લખીએ? તો પહેલા આપણને એ કેટલા, એમાં શું આપ્યું છે? 5. કેટલા આપ્યા છે? 5. તો આપણે 5 તો આવી રીતે લખીએ છીએ. બીજો આપી 50. તો 50 ને શબ્દોમાં કેવી રીતે લખાય? 50 આવી રીતે. એટલે બી જવાબ આપણો સાચો આવે. સીમાં શું આપ્યું છે આપણે? 17. 17 કેવી રીતે લખીએ છીએ આપણે? આવી રીતે. આગળ છઠ્ઠો પ્રશ્ન, 36 પછી શું આવશે? તો આપણે જે એકડી ભણીએ એમાં 36 પછી શું આવો? તો 37. એટલે કે બી જવાબ આપણો સાચો રહેશે. આગળ સાતમું, 37 ખાલી જગ્યા 29. એટલે કે 37 અને 29 ની વચ્ચે, સોરી, પ્રશ્ન 7, 27 ખાલી જગ્યા 29 વચ્ચે શું આવે? એટલે કે 27 અને 29 ની વચ્ચે શું આવે? તો આપણે એકડી બોલીએ 21, 22, 23, 24, 25, 26, પછી 27, પછી 28. 27 પછી શું આવો? 28. પછી શું આવો? 29. 27, 28, 29. તો આપણો જવાબ આવ્યો 28. આગળનો પ્રશ્ન આઠમો, નીચેનામાંથી સ્વર કયો છે? આપણે જે કક્કાવાળી ભણી બરોબર, એમાં કેટલાક સ્વર હોય. તો સ્વર કયા કયા હોય? અ, આ, નાનો ઈ, મોટો ઈ, નાનો ઓ, મોટો ઓ. તો આ જે આપેલા છે એ આપણને શું આપેલા છે? સ્વરો. શું આપેલા છે? સ્વરો. તો આમાંથી કયો સ્વર છે? અ. કયો સ્વર બનશે? અ. જેમ ABCD માં આપણે A E I O U આપણે સ્વર ભણીએ, એમ ગુજરાતીમાં પણ અ, આ, ઈ, ઈ, ઉ, ઉ આવા સ્વરો આવેલા છે. એટલે કે આપણો જવાબ બનશે બી, એટલે કે અ.
નવમું, ગ પછી કયો મૂળાક્ષર આવે છે? કક્કામાં ગ પછી કયો મૂળાક્ષર આવે? તો ક, ખ, ગ. ગ પછી બીજો ગ, ગ ઘરનો ગ. કયો આવશે? ગ ઘરનો ગ. આગળ દસમું, 12 ને શબ્દોમાં કેવી રીતે લખાય? તો આમાં જવાબ આવશે સી, 12. બરાબર? 12 ને શબ્દોમાં કેવી રીતે લખાય? તો આવી રીતે. આમાં પહેલો આપ્યો છે 5, તો 5 રીતે લખશું આમ. 16, તો એકડ સગડ 16, આવી રીતે લખાય. 11મો પ્રશ્ન, ખાલી જગ્યા ર ત માં કયો ખૂટતો અક્ષર આવે? અહીંયા આગળ કોઈ શબ્દ આપેલો છે આપણને, એમાં એક અક્ષર અહીંયા આગળ ખૂટે છે, જે આપણે આમાંથી ઓપ્શનમાંથી પૂરવાનું. તો પહેલો આવશે ભા. ભા મૂકશું તો ભારત શબ્દ બનશે, તો હા, તો આ જવાબ આવી શકે. બીજો આવે જા, તો જા તેવો શબ્દ બને ના. ત્રીજો આવે છે કા, તો કા તેવો શબ્દ બને ના. તો આમાં જવાબ શું આવશે? ભા, ભારત. 12મો પ્રશ્ન, નીચેનામાંથી કયું પક્ષી છે? આપણને આગળ કેટલાક ઓપ્શન આપે, એમાં પક્ષી કયું? વાઘ. વાઘ તો પ્રાણી કહેવાય, જે આપણું રાષ્ટ્રીય પ્રાણી છે વાઘ. બીજું કૂતરો, એ પણ પ્રાણી કહેવાય. સિંહ, ચકલી, બરાબર? એ શું છે? પક્ષી છે. 13મું, નવેમ્બર પછી શું આવે? અંગ્રેજી મહિનાઓ January, February, March, April, May, June, July, August, September, October, November, December. તો નવેમ્બર પછી શું આવે? ડિસેમ્બર. કયો મહિનો આવે? ડિસેમ્બર. આગળનો પ્રશ્ન 14મો, નીચેનામાંથી કયો સ્વર છે? આપણે જોઈ ગયા એમ અ, આ, ઈ, ઈ, ઉ, ઉ. એમાં સ્વર કયો? તો આપણો કયો આવશે? ઉ. બરાબર? આ રીતે આપણે ધોરણ 2 ના કેટલાક ગુજરાતી, ગણિત અને સામાન્ય જ્ઞાન જેવા પ્રશ્નો આપણે અહીંયા આગળ જોયા. તો જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેવા વિનંતી.